નમસ્કાર મિત્રો, તારીખ છે 7 જાન્યુઆરી 2025ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીની બજારમાં વરસાદી માહોલના કારણે આવકો અને વેપારોમાં ઘટાડો જોવા મળ્યો છે. ડુંગળીના ભાવમાં હવે ટૂંકા ગાળા માટે સ્ટેબલ રહે તેવી સંભાવનાઓ છે. ડુંગળી બજારમાં ભાવ શનિવારે સ્ટેબલ હતા અને વરસાદી માહોલ હોવાથી છેલ્લા 2-3 દિવસથી ખેડૂતો માલની આવકો ઓછી થતી હતી અને વેપારો પણ મર્યાદિત હતા. બીજા રાજ્યમાં વરસાદ હોવાથી ગુજરાતમાં ડુંગળીના વેપારો બહુ ઓછા થયા છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી અને સામે દેશવારે લેવાલી કેવી આવે છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે ડુંગળી બજારમાં કોઈ મોટી તેજી દેખાતી નથી અને વેપારીઓ કહે છે કે ડુંગળી બજારમાં આવકો અત્યારે સ્ટેબલ થશે અને 15એક દિવસ બાદ ભાવમાં કોઈ મોટી મુવમેન્ટ થાય તેવા સંજોગો દેખાતા નથી. આગામી દિવસોની અંદર બજારમાં વેચવાલી વધે તો ભાવમાં પણ ધીમો ઘસાતો જાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે અને ભાવમાં પણ સુધારો જોવા મળી શકે છે. મહુવામાં લાલ ડુંગળીની 41,000 કટ્ટાના વેપારો હતા અને 20 કિલોના લાલ ડુંગળીના ભાવ 150 રૂપિયાથી લઈને 582 રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના 11,000 ઠેલાની સામે ભાવની વાત કરીએ 227 રૂપિયાથી લઈને 436 રૂપિયા. જ્યારે ગોંડલમાં આજે રજા હતી અને ગોંડલમાં નવી લાલ ડુંગળીની આવક રવિવારે બપોરે 1 વાગ્યાથી ચાલુ કરવામાં આવી છે અને આજે 2 લાખ કટ્ટાની આવક ઉપર જાય તેવી સંભાવનાઓ છે. વરસાદી માહોલના કારણે આવકોની ધારણા કરતાં ઓછી થાય તેવી સંભાવનાઓ છે. રાજકોટમાં 5,000 કટ્ટાના શનિવારે વેપારો હતા અને ભાવની વાત કરી 130થી લઈને 460 રૂપિયા જોવા મળ્યા હતા. નાસિકની બજારોમાં આવકો વધતી અટકી જાય છે, પરંતુ દસક દિવસમાં આવકમાં વધારો થાય તેવી ધારણાઓ છે. જાન્યુઆરીમાં એક માવઠાની આગાહી છે. વરસાદ આવશે તો ડુંગળી બજારમાં થોડી સુધારા થાય તેવી સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.